બાળકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી ગૌતમ બુદ્ધ પ્રાથમિક શાળા ફુલસરમાંથી હું શીતલબેન આજે તમારે ગુજરાતી વિષય કરાવીશ. તમારું ગુજરાતીનું પાઠ્યપુસ્તક કાઢવાનું છે બાળકો. તેમાં એકમ દસ, મૂરખનો સરદાર, પાના નંબર અડતાલીસ કાઢો. જુઓ, આ એકમમાં આપણે અકબર બિરબલની વાત કરવાની છે. તમે અકબર બિરબલને તો એમના રમૂજી ટૂચકાઓ સાંભળેલા જ હશે તમે બિરબલ અને અકબરના. આજે એવા એક રમૂજી ટૂચકા પર આધારિત એકમ આપણે આજે લેવાનું છે. તે જ્યોતિન્દ્ર હદવે નામના લેખકે આ એમના લેખક છે જ્યોતિન્દ્ર હદવે. પાઠના લેખક છે મૂરખનો સરદાર પાઠના લેખક જ્યોતિન્દ્ર હદવે. લેખકનું નામ ખાસ બાળકો યાદ રાખવાનું છે. જુઓ, અહીં અકબર બિરબલની રમૂજી ટૂચકાની વાત, રમૂજી હાસ્ય આધારિત આ પાઠ છે. હું તમને વાંચી સંભળાવું છું, તમારે સાંભળવાનું છે અને સમજવાનું છે. પછી આખા એકમનું વાંચન તમારે જાતે કરી લેવાનું છે. જુઓ, પાના નંબર અડતાલીસ. એક દિવસની વાત છે. અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે. એમ કે મેં હોશિયાર માણસો બહુ જોયા છે. અકબર એમ કે છે, રાજા અકબર, અકબર તો દિલ્હીનો શહેનશાહ હતો ને, તે અકબર રાજા બિરબલને એમ કહે છે કે મેં તો ચતુર માણસો બહુ જોયા, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એના બોલે ચાલે પરથી પકડી પડાય છે, એની એની હોશિયારી ઉપરથી આપણે તરત ઓળખી શકીએ છીએ, પણ આ મૂર્ખાઓને ઓળખવા કેવી રીતે? તો બિરબલ શું કહે છે? એમાં શું નામદાર? નામદાર, નામદાર એટલે બાદશાહ, રાજા. બિરબલ એ અકબરનો એક દરબારી હતો જે બહુ બુદ્ધિચા બુદ્ધિશાળી હતો અને બુદ્ધિચાતુર્ય તેમજ હાજર જવાબી હતો. તેથી તે જાણીતો છે અત્યારે આટલા વર્ષો પછી પણ. અને નામદાર એટલે રાજા માટેનું માનવાચક સંબોધન છે. એટલે અકબરે પ્રશ્ન પૂછ્યો એટલે બિરબલ એમ કહે છે, એમાં શું નામદાર? ચતુર એટલે કે હોશિયાર, હોશિયાર માણસો બહુ જોયા છે, પણ મૂર્ખાઓને કેવી રીતે શોધી શકાય? એમાં મૂર્ખાઓને પણ એના બોલવા ચાલવા પરથી એને ઓળખી શકાય છે. બિરબલે જવાબ દીધો. એમ એ ખરું છે? અકબરે કહ્યું. એમ એ ખરું છે? અકબરે કહ્યું. પછી તે શું કહે છે કે એક કામ કર તું નામદાર, એક કામ કર. એટલે બિરબલ એમ કહે છે કે શું નામદાર કહો? એમ કે રાજા માટે માનવાચક શબ્દ નામદાર, રાધા રાજા માટે નામવાચક શબ્દ છે નામદાર. મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂર્ખાઓને હાજર કર, એમ કે મૂરખના સરદારોને. મૂર્ખાઓ તો છે પણ એનાથી એમ વધુ મૂરખમાં પણ પહેલા નંબરે આવતા હોય એવા છ મૂર્ખાઓને તું મારા દરબારમાં હાજર કર. જેવો હુકમ નામદાર, બિરબલે કહ્યું. અને પછી બીજી થોડી ઘણી વાતચીત કરીને ત્યાંથી દરબારમાંથી રજા લઈને તે ચાલ્યો. કોને શોધવા? હા, મૂરખના સરદારોને શોધવા. બિરબલે અનેક માણસોનો સંપર્ક કર્યો, કેટલાને મળ્યો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ હવે તો એને શોધવાના શું હતા? મૂર્ખાઓના સરદારોને. કહી શકાય એવો ન હતો એમ. એણે શહેરમાં મૂર્ખાના સરદારોની શોધમાં ફરવા માંડ્યો. મૂર્ખાઓ તો જોયા, પણ એમાં પણ ફર્સ્ટ નંબર, પહેલા નંબરે આવતા હોય એવા વધારે મૂર્ખા હોય એવા મૂર્ખના સરદારોને શોધવાના હતા, એટલે શહેર તરફ ગયો. ચાલો, પછીનું પાનું સમજો. એક દિવસ એક ઘોડે સવાર, એક દિવસની વાત છે ભાઈ, એક ઘોડે સવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો હતો. એને રસ્તામાં મળ્યો બિરબલ. એણે ઊભો રાખીને પૂછ્યું, શું લઈને જતો તો? ઘાસનો ભારો માથે લઈને. એ ભલા માણસ, તમે અને પાછો શેની ઉપર? ઘોડે સવારી ઉપર બેઠો. ઘોડા ઉપર તે પોતે બેઠો છે અને તેના માથા પર ઘાસનો ભારો. તમે આમ ચિત્ર વિચારો તો તમને હસવું આવે. ઘોડે સવાર ઘોડા ઉપર તે પોતે બેઠો ને એના માથા ઉપર એણે પોતાના માથા ઉપર ઘાસનો ભારો મૂક્યો હતો. એટલે બિરબલ કહે છે, એ ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? એમ ક્યાં મૂકવાની જરૂર છે તમે વિચારો. હા, ઘોડા ઉપર મૂકી દે તો ન ચાલે? ઘોડાને હવે તો વજન લાખવાનું જ છે, તો એમ કે એના માથા ઉપર એ ખોટો વજન શું કરવા ઝીલીને જાય છે, સવારી કરે છે? તો શું જવાબ દેશે? હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી મેં માથે મૂક્યો છે. ઘોડે સવારે એવો જવાબ દીધો. તો બિરબલ એમ કહેશે, પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બિરબલે પૂછ્યું એમ કે તું ઘોડા ઉપર મૂકી દે ને, હાથમાં ઝાલવાનું, માથે મૂકવાની શું જરૂર છે? તો ઘોડા પર જોતા નથી કે ઘોડો કેટલો દુબળો છે, નબળો છે. નબળો એટલે દુબળો. શું? નબળો એટલે દુબળો. ઘોડો કેટલો દુબળો છે, નબળો છે. મારો જ ભાર એ જેમ તેમ ઉચકી શકે તેમ છે. વળી ઘાસનો ભારો એના પર મૂકું તો બિચારો મરી ન જાય? ઘોડે સવારે એવું કહ્યું. હવે વિચાર કરો તો કે એણે ઘાસનો ભારો એના માથા ઉપર મૂક્યો ને તે પોતે ઘોડે સવારી ઉપર છે, તો શું ઘાસનો ભારો ઘોડાને વજન નહીં ઝેલવું પડે?
આમ છે તારે. તો બિરબલ એના નામ ઠામ એટલે કે એનું નામ અને ઠેકાણું એટલે કે સરનામું, નામ ઠામ, નામ સરનામા લઈ લીધા અને ચાલતો થયો. ભાઈ, મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. આગળ ગયો ને ત્યાં એક કાદવમાં પડેલા એક માણસે બૂમ પાડી ને કહ્યું. બિરબલે જોયું કે એ ક્યાં પડી ગયો તો કાદવમાં, કીચડમાં. બે હાથ પોળા કરીને કાદવમાં પડ્યો અને એની મેળે ઉઠો બેઠો થઈ શકે તેમ નહોતો, તો એ બેઠો થવાનો પ્રયત્ન કરતો હતો કાદવમાંથી, પણ હાથ એના કેમ હતા? ખુલ્લા. હાથેથી ખંભેથી બે હાથ પોળા. પણ તમે તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બિરબલે પૂછ્યું. મેળે બેઠા થઈ જાઓ ને, એમાં કોઈની શું જરૂર? તમે નો કાદવમાં પડવીને કેમ બહાર કાઢવી? તો પેલો શું કહે છે માણસ? ના, પેલા એ જવાબ દીધો, મારો હાથ ઝાલો અને મને બેઠા કરો એમ કહી બિરબલે તેને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો. બિરબલ શું કહે છે કે તમારે ઊભું થવું છે ને તો હું તમને મારો હાથ આપું ને, તમે મારો હાથ પકડીને ઊભા થઈ જાઓ કાદવમાંથી. તો પેલો માણસ શું કહે છે હો, સાંભળજો. તે કહે છે, નહીં નહીં નહીં, મારા હાથને પકડ્યા વગર બેઠા કરો, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. શું કહે છે? હાથને ન પકડતા પણ મારી ચોટલી પકડીને તમે ઊંચા કરો. કેમ, તમારા હાથને કંઈ ઈજા થઈ છે? એવું બિરબલે પૂછ્યું. ના, ઈજા તો નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભા કરો ને પછી હું તમને બધી વાત કરું. બિરબલે તે માણસની ચોટલી પકડીને તેને કીચડમાંથી બહાર કાઢ્યો, ઊભો કર્યો. તે જોઈ બિરબલે જોયું તો તો એને એના હાથ છે ને એ પોળા ને પોળા રાખ્યા હતા હો ભાઈ, ખભેથી પોળા ને પોળા આમ. તો એ જ તમે કેમ આમ હાથ રાખ્યા છે? બિરબલે કીધું. તો એ તો વાત છે, પેલા માણસે કીધું, મારે સુથાર પાસે કબાટ કરાવવાનો છે અને મારા કબાટનું માપ છે ને પોળા, એ મારા બે હાથ જેટલી પોળી છે. હું ઘરેથી જૂનું કબાટનું માપ લઈને આવ્યો છું, એટલે મેં મારા બે હાથ પોળા કરીને રાખ્યા છે કે આટલું પોળું છે, એટલે મેં એ ભૂલી ન જવાય ને એટલે પોળા ને પોળા રાખ્યા છે. તમે મારા હાથ પકડીને બેઠો કરો, ઊંચો કરો તો હું ભૂલી ન જાઉં. હવે બે હાથ પોળા છે એ પછી કરે તોય પાછા એટલા ને એટલા ન થાય. આવું છે તારે. બિરબલે તે પણ મૂરખના સરદારનું નામ અને ઠેકાણું લખી લીધું અને આગળ ગયા. જો પણ હાથ નીચા કરું તો માં ભૂલી જવાય, એટલે મેં બે હાથ જેટલા પોળા રાખ્યા છે, એટલે એનું પણ નામ ઠામ લખી નાખ્યું. પછીનો પેરેગ્રાફ જો. આ બનાવ પછી એક બે દિવસની વાત છે ભાઈ. બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો જતો હતો બિરબલ. ત્યાં રસ્તામાં એક ફાનસ હેઠળ એણે એક માણસને કંઈક શોધતો જોયો, એટલે બિરબલે તેની પાસે જઈને પૂછ્યું, કે શું થયું? તો પેલાએ કીધું કંઈ એમ કે કાંઈ પડી ગયું છે તમારું? તો પેલાએ કીધું હા. શું? તો કે સોનાની વીંટી. તો બિરબલ એમ કે લાવો હું તમને શોધાવું. કહી બિરબલ પણ વીંટી શોધવા લાગ્યો. બે બહુ મથ્યા પણ વીંટી કાંઈ જડી નહીં. એટલે બિરબલે કીધું, તમને ખાતરી છે ને કે અહીં જ પડી ગઈ છે ને? થોડી વાર ટોળામાંથી એક જણે પૂછ્યું. એ કે તો એક જણાએ બધા ગોતતા હતા, ટોળામાં બધા શોધાવતા હતા. એક માણસે પૂછ્યું, તમને ખબર તો છે ને ભાઈ અહીં વીંટી પડી ગઈ છે ને? ત્યારે પેલા માણસે શું કીધું? આઘે અંધારા ખૂણા તરફ મારી આંગળી કરી અને તેણે જવાબ દીધો કે ત્યારે અહીં એમ કે સામે ઓલા અંધારામાં મારી વીંટી પડી ગઈ છે. તો બિરબલ કહેશે, એટલે તમે ગબડીને થોડી અહીં સુધી આવે, એટલે વીંટી થોડી ગબડીને પડી ગઈ છે તો ત્યાં દૂર છે. આઘે અંધારા ખૂણા તરફ આંગળી કરી એણે જવાબ દીધો, ત્યારે અહીં શા માટે શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવવાની છે વીંટી, કેટલું દૂર છે તે અંધારું, ન્યા શોધવાની જરૂર છે, વીંટી થોડી અહીં આવવાની છે. તો પેલા માણસે શું કીધું કે ત્યાં તો અંધારું છે, ત્યાં થોડી જડવાની છે, અહીં ફાનસનું અજવાળું છે, એટલે અહીં ફાનસના અજવાળે જ ગોતું ને અંધારામાં મારે કેમ ગોતું? અરે રે, બિરબલ સમજી કે આ તો મૂર્ખાનો સરદાર કહેવાય કે જ્યાં કોઈ વસ્તુ ખોવાણી હોય ત્યાં ગોતવાની હોય ને, અજવાળું તો ભલે ગમે એટલું હોય ત્યાં થોડી જડવાની છે, ત્યાં પડી જ નથી. બિરબલે તેનું પણ નામને ઠેકાણું લખી દીધું. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો ત્યાં તેણે એક માણસને રેતીના ઢગલામાં કંઈ શોધતો હતો. કેટલા મૂરખના સરદારના નામ ઠેકાણા થયા? ત્રણ. કેટલા થયા? ત્રણ. હવે ચોથો ગોતવાનો રહ્યો ને. તો બિરબલ તો પાછો ભાઈ જાતો હતો અને તેને નદી કિનારે ત્યાં એક માણસને રેતીના ઢગલામાં કંઈક શોધતો જોયો. શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. હું નદીમાં નાહવા ગયો ને ત્યારે મારી આંગળીની હીરાની વીંટી મેં અહીં રેતીમાં દાટીને સાચવીને મૂકી દીધી, હવે તે જડતી નથી, પેલા માણસે કીધું. તો તે ક્યાં દાટી હતી તે તમને બરાબર ખબર છે ને? એમ કે અહીં તો રેતી જ રેતી, તમને યાદ છે ને તમે ક્યાં દાટી? તો પેલો માણસ શું કહે છે? પાન નંબર એકા ઉપર જો, પેલો માણસ શું કહે છે? અહીં રેતીમાં મેં દાટીને ત્યારે મેં આકાશમાં જોયું હતું ને તો એક ઊંડો ઊંડો ખાડો પાડીને મેં આકાશમાં નિશાન કર્યું હતું કે શું નિશાન કર્યું, પણ કઈ નિશાની રાખી છે? હા, નિશાની રાખ્યા વગર કાંઈ દાટું ખરા? એવો થોડો હું મૂર્ખો છું. તો તેમ કે શી નિશાની રાખી છે? જ્યાં મેં વીંટી દાટી હતી ને ત્યારે બરાબર આકાશમાં ઉપર ઊંટના આકારનું એક વાદળ દેખાતું હતું, પણ હવે તો તે વાદળ ક્યાંય દેખાતું નથી, એટલે મારી વીંટી પણ દેખ જડતી નથી, મેં ક્યાં દાટી હતી? પેલા માણસે કીધું. બિરબલ કે અરે રે, આ તો મૂર્ખાનો સરદાર કહેવાય હો ભાઈ, વાદળના તો ચિત્ર બદલાયા કરે તો એ થોડું ચિત્ર એનું એ રહેવાનું છે, તે એના ચિત્રના આધારે એણે વીંટી દાટી.
એણે પણ બિરબલે એના પણ નામ ઠામ લખી નાખ્યા અને હવે બિરબલને ચાર મૂર્ખાના સરદાર મળી ગયા. અકબરે આપેલી મહેનત પૂરી થઈ. એણે દરબારમાં જઈને એણે ઉપર ગણાવેલ ચારેય જણા નામ ઠામ લખીને અકબર સૌને બોલાવીને ભેગા કર્યા. આપે માંગેલા મૂરખના સરદાર રહ્યા નામદાર, એટલે કે નામદાર એટલે રાજા, પણ આ તો ચાર છે, મેં તો તને છ મૂરખના સરદાર શોધવાના કીધા હતા. તો ના, ત્યારે છે ને બિરબલે શું જવાબ આપે છે સાંભળજો. આ તો ચાર દેખાય છે ને બાકીના બે ક્યાં છે? અકબરે પૂછ્યું. આ ચાર તો આપ નામદારે જોયા, પાંચમો કયો? કે પાંચમો હું બિરબલ પોતે, ને છઠ્ઠો તું મૂરખ, છઠ્ઠો મૂરખનો સરદાર તું બિરબલ. તો અકબર તો વિચારમાં પડી ગયા કે બિરબલ તું મૂરખનો સરદાર છો એમ? અકબરે નવાઈ પામી, હા નામદાર. તો કે કેમ? કે જાણે બીજા કાંઈ મારે કામ ન હોય એમ મૂર્ખાઓને શોધ કરવા હું નીકળી પડ્યો અને આઠ દહાડા, દહાડા એટલે દિવસ, આઠ દહાડા, આઠ દિવસ મેં આ ખાલી મૂરખના સરદારને શોધવામાં મારા કિંમતી સમયના આઠ દિવસ બગાડ્યા. એ આઠ દિવસમાં હું રાજકાટના કેટલા મોટા મોટા કામ કરી શકે, પણ મેં આ મૂર્ખાના સરદારને શોધવામાં જેનો કંઈ ઉપયોગ નથી તેવા મૂર્ખાના સરદારના ખાલી શોધવામાં મેં મારા આઠ દહાડા બગાડ્યા. એટલે હું પણ મૂરખનો સરદાર જ કહેવાય ને. મેં મેં સમજ્યા વગર એમ કે હું મૂરખ જ કહેવાઉં કે મેં મારા કિંમતી સમયના આઠ દિવસો આમાં બગાડ્યા. તો કે પછી છઠ્ઠો મૂરખનો સરદાર કોણ? બિરબલે કહ્યું. અને છઠ્ઠો તો અકબર કહે છે, બિરબલ કહે છે, છઠ્ઠો નામદાર કસૂર માફ કરજો. હજુ કસૂર એટલે મારી ભૂલચૂક થઈ હોય, કસૂર એટલે ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, પણ રાજકાજના જે બીજા અનેક સારા કામ પડતા મૂકીને તમે આ કામ સોંપ્યું એટલે છઠ્ઠો મૂરખનો સરદાર તમે પોતે. એમ કહેશે કે બિરબલને શું કહેશે? છઠ્ઠો મૂરખનો સરદાર અકબર તમે પોતે. એટલે કે તું શું કહેવા માંગે છો? અકબર કહે છે કે હું મૂરખનો સરદાર છું. હા નામદાર, આપણે બંને મૂરખના સરદારો જ કહેવાય ને. કે હું મૂરખ કે આપે શોધવા માટે જે બિરબલે એમ કે હું મૂરખ, આપે મને શોધવા માટે મોકલ્યો એટલે તમે પણ મૂરખ કહેવાવ ને એમ બિરબલે કહ્યું. એટલું ગુમાન એમ કરીને બાદશાહ ખાટા થયા. બાદશાહનું અપમાન, બિરબલને સજા થવી જોઈએ એમ દરબારીઓ બોલવા લાગ્યા. ત્યારે અકબરને સમજાઈ જાય છે. અકબર કહે છે કે દરબારી બોલી ઉઠ્યા, નહીં નહીં. અકબરે હસીને કહ્યું, બિરબલ સાચું કહે છે. તેણે ટકોર કરીને મને મારી ખરી વાતનું ભાન કરાવ્યું છે કે મારે આવા કામોમાં મારો કિંમતી સમય બરબાદ ન કરવો જોઈએ, બિરબલનો કિંમતી સમય બરબાદ ન કરાવવો જોઈએ.
એટલે મૂર્ખાઓનો વિચારમાં અથવા મૂર્ખાઓ શોધવામાં વખત બગાડ્યા એ પણ મૂર્ખાઈ જ કરી કહેવાય ને, બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપીને રાજી કર્યા. તો અહીં કેવી રમૂજી વાર્તા છે? કેવા મૂર્ખાઓ ચાર મળ્યા કે ઘોડા ઉપર પોતે માથે ભારો લઈને ઘોડે સવારી કરતો મૂરખનો સરદાર, પછી કબાટનું માપ માટે હાથ પોળા રાખીને તે આગળ કાદવમાં પડ્યો તોય હાથ તો પોળા ને પોળા જ રાખ્યા, તે મૂરખનો સરદાર. પછી અંધારામાં વીંટી ગોતતો, પોતે અજવાળામાં વીંટી ખોવાય પણ ગોતી ક્યાં? અંધારામાં, તે મૂરખનો સરદાર. અને બાકી ઊંટનું નિશાન વાદળ ઉપર રાખ્યું, તે ચોથો મળ્યો મૂરખનો સરદાર. ચાલો, મજા આવી ને વાર્તામાં? હવે આવતો સ્વાધ્યાય કાર્ય આપણે આવતા પીરિયડમાં જોશું. ચાલો, આવજો. લેસનમાં તમારે આ પાઠનું વાંચન કરી લેવાનું છે અને પાના નંબર અડતાલીસનો પેરેગ્રાફ છે, પાના નંબર અડતાલીસનું અનુલેખન એટલે જોઈને લેખન કરવાનું છે, જેથી સારા અક્ષરની પ્રેક્ટિસ મળે. સમજાણું મારું લેસન? પાઠનું વાંચન અને પાના નંબર અડતાલીસનું અનુલેખન કરવાનું છે.